મનાલી ખાતે વિવિધ નેશનલ સ્પર્ધાનું આયોજન થાય છે. આ નેશનલ વિન્ટર કાર્નિવલ મનાલી 2025ના કાર્યક્રમમાં દેશભરની સંસ્કૃતિ અને દેશના અલગ અલગ રીત રિવાજ અને સાંસ્કૃતિક ધરોહરને પ્રદર્શન તથા ઝાંખીની સ્પર્ધા યોજાતી હોય છે, જેમાં આ વખતે ભારત દેશમાંથી 20 કરતાં પણ વધુ ટીમોએ ભાગ લીધો હતો. 20 જાન્યુઆરીથી 24 જાન્યુઆરી દરમિયાન યોજાયેલ આ 13મા નેશનલ વિન્ટર કાર્નિવલ 2025માં ગુજરાતના મહેસાણાની એકમાત્ર ટીમ વોલ્કેનો ગ્રુપે આ સ્પર્ધામાં બીજો નંબર મેળવી mehsana તેમજ ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. ત્યારે વોલ્કેનો ગ્રુપ મહેસાણાના ટીમ લીડર રાકેશ કુમાર અને અલ્પેશ સિંઘુના માર્ગદર્શન હેઠળ 15 સ્પર્ધકોએ મહેસાણાનું નામ રોશન કર્યું છે. ત્યારે નેશનલ વિન્ટર કાર્નિવલ મનાલી 2025માં કાર્યક્રમના મુખ્ય અતિથિ વિશેષ તરીકે હિમાચલ પ્રદેશના સીએમ સુખદેવસિંહ સુખુ તથા એસડીએમ રમનકુમાર શર્મા અને વિધાયક ભુવનેશ્વર ગોર ઉપસ્થિત રહ્યા હતા.